મોટા ગામના વીર જવાન શહીદ થતા તેમના પાર્થિવ દેહને માદરે વતન લાવી ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય અપાઈ હતી.
ए गुजरने वाली हवा बता, मेरा इतना काम करेगी क्या? मेरे गांव जा, मेरे दोस्तों को सलाम दे। मेरे गांव में है जो वो गली, जहां रहती है मेरी दिलरुबा, उसे मेरे प्यार का जाम दे, उसे मेरे प्यार का जाम दे। वही थोड़ी दूर है घर मेरा, मेरे घर में है मेरी बूढ़ी माँ, मेरी माँ के पैरों को छू के तू उसे उसके बेटे का नाम दे।
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના મોટા ગામમાં સરહદ પર સુરક્ષા માટે તૈનાત રહેવા માટે મોટા પ્રમાણમાં યુવાનો ભારતીય સૈન્યમાં ફરજ અદા કરી રહ્યા છે અને મા ભોમના રક્ષણ કાજે પોતાનું બલિદાન આપ્યા છે. અગાઉ પણ મોટા ગામના જવાને સરહદ પર શહીદી વહોરી હતી. ત્યારે પાલનપુર તાલુકાના મોટા ગામના ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા મહેન્દ્રસિંહ અઢિયોલનું ઓરિસ્સામાં ફરજ દરમિયાન નિધન થયું હતું, જેને લઈને પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. મહેન્દ્રસિંહ અડિયોલની તબિયત નાદુરસ્ત હોય સારવાર હેઠળ હતા અને સારવાર દરમિયાન તેમનું અવસાન થતાં તેમના પાર્થિવ દેહને તેમના માદરે વતન મોટા ગામે લવાયો હતો, જ્યાં આજરોજ જિલ્લા પોલીસ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને તેમના ઘરેથી તેમની સ્મશાન યાત્રા નીકળી હતી, જેમાં સમગ્ર ગ્રામજનો જોડાયા હતા અને ભીની આંખે ભારત માતાના પુત્રની વિદાય આપી હતી. ગામ લોકોએ ભારત માતા કી જય અને વીર જવાન અમર રહોના નારા સાથે તેમને વિદાય આપી હતી. ત્યારબાદ તેમના પાર્થિવ દેહને ગામમાં આવેલ સ્મશાન ભૂમિમાં લઈ જવાયો હતો. ત્યાં તેમના પરિવારજનો દ્વારા તેમને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો અને તેમનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો. મહેન્દ્રસિંહ અડિયોલને બે બાળક છે, જેમાં એક બાળક 5 વર્ષ અને બીજું બાળક હજુ 6 માસનું છે. ત્યારે આ બંને બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી, ત્યારે પત્નીએ પોતાનો સુહાગ ગુમાવ્યો છે. એકના એક જુવાન જોધ દીકરાના નિધનથી ગામમાં શોક વ્યાપી ગયો હતો. દર્શક મિત્રો, ખબરોનો સિલસિલો હજુ યથાવત.